રજૂ કરીએ પ્રાસંગિક વિષય આતંકવાદનો પ્રતિકાર. સંપાદન પરેશ મારુ અને પઠન કૃપાલી મહિચા.
યુવાનોને આતંકવાદ અને માનવ વેદના અને જીવન પર તેની અસર વિશે જ્ઞાન આપવા માટે દર વર્ષે 21 મેના રોજ આતંકવાદ વિરોધી દિવસ મનાવવામાં આવે છે. આ દિવસ લોકોને આતંકવાદના અસામાજિક કૃત્ય વિશે પણ જાગૃત કરે છે. આ દિવસનો ઉદ્દેશ્ય રાષ્ટ્રીય સૌહાર્દને પ્રોત્સાહન આપવા, આતંકવાદને ઘટાડવા અને તમામ જાતિ, સંપ્રદાય અને લિંગના લોકોને એક કરવાનો છે. જ્યારે આતંકવાદની વાત આવે છે ત્યારે આ દિવસનું મહત્વ છે. માનવતા અને શાંતિના સંદેશનો પ્રચાર કરવો જરૂરી છે. આતંકવાદની પ્રવૃત્તિઓ સામે લડવાના મહત્વને ઉજાગર કરવા માટે ભારત સરકારે દર વર્ષે આતંકવાદ વિરોધી દિવસ ઉજવવાની પહેલ કરી છે. ભારતના સાતમા પ્રધાનમંત્રી રાજીવ ગાંધીની હત્યા બાદ 21 મે 1991ના રોજ રાષ્ટ્રીય આતંકવાદી વિરોધી દિવસ સત્તાવાર રીતે જાહેર કરવામાં આવ્યો હતો. તમિલનાડુના આતંકવાદી કાર્યવાહીમાં તેમનું મોત થયું હતું, ત્યારે વીપીસી સરકારના શાસનમાં કેન્દ્રએ 21 મેને આતંકવાદ વિરોધી દિવસ તરીકે મનાવવાનો નિર્ણય કર્યો છે. આ દિવસે તમામ સરકારી કચેરીઓ, જાહેર ક્ષેત્રના ઉપક્રમો અને અન્ય જાહેર સંસ્થાઓ વગેરેમાં આતંકવાદ વિરોધી શપથ લેવામાં આવે છે. ઉજવણીનો મુખ્ય હેતુ લોકોમાં માનવતા જીવંત રાખવાનો છે. આતંકવાદી જૂથો વિશે સમયસર માહિતી પ્રદાન કરવી અને લોકોમાં જાગૃતિ લાવવા યુવાનોને યોગ્ય દિશામાં માર્ગદર્શન આપવું, જેથી કરીને તેઓ કોઈપણ લાલચમાં આવીને વિવિધ આતંકવાદી જૂથોનો ભોગ ન બને. આ દિવસ એ ઉદ્દેશ્ય સાથે ઉજવવામાં આવે છે કે દેશ, સમાજ અને વ્યક્તિ આતંકવાદના પડછાયા હેઠળ ન આવે. આ દિવસનું મહત્વ શાંતિ અને સૌહાર્દને પ્રોત્સાહન આપવા માટે આતંકવાદ વિરોધી દિવસ મનાવવામાં આવે છે. આતંકવાદીઓ નિર્દોષ લોકોનો નાશ કરવાની જરૂરિયાત અનુભવે છે, કારણ કે તેઓનું બ્રેનવોશ કરવામાં આવે છે. તેઓ તેમના ધાર્મિક હેતુ માટે અથવા તેમનામાં અંતર આત્માનો અભાવ છે. તેમની પ્રેરણા ગમે તે હોય, પણ તેમની આ ક્રિયાઓ અનૈતિક છે, તે નકારી શકાય નહીં. આ દિવસ આતંકવાદ સામેની લડાઈમાં આપણા દેશ અને તેના લોકોની સુરક્ષા માટે હજારો સૈનિકો અને પોલીસ કર્મીઓ દ્વારા આપવામાં આવેલ બલિદાનને યાદ કરવામાં મદદ કરે છે. ગયા મહિને 22 એપ્રિલના આતંકવાદીઓ દ્વારા જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકવાદી હુમલો કર્યો. આ કાયરતાપૂર્ણ આતંકવાદી હુમલામાં 25 ભારતીયો અને એક નેપાળી નાગરિક માર્યા ગયા હતા. આ હુમલાનો જવાબ આપવા ભારતે કાર્યવાહી કરી. ભારતીય સશસ્ત્ર દળોએ થોડા સમય પહેલા ઓપરેશન સિંદૂર ચલાવ્યું હતું, જે હેઠળ પાકિસ્તાન અને પાકિસ્તાનના ગેરકાયદેસર કબજા હેઠળના જમ્મુ અને કાશ્મીરમાં આતંકવાદી ઠેકાણાઓ પર હુમલો કરવામાં આવ્યો હતો. આ તે ઓળખાયેલા સ્થળો છે જ્યાંથી ભારત વિરુદ્ધ આતંકવાદી હુમલાઓનું આયોજન અને નિર્દેશન કરવામાં આવ્યું હતું. ભારતની કાર્યવાહી કેન્દ્રિત અને કોઈપણ ઉશ્કેરણી વિના કરવામાં આવી છે. આ સમય દરમિયાન કોઈપણ પાકિસ્તાની લશ્કરી સ્થાપનાને નુકસાન થયું નથી. ભારતે પોતાના લક્ષ્યોને પસંદ કરવામાં અને તેમને ફટકારવામાં ખૂબ જ સંયમ દાખવ્યો. ભારત સરકારે 17 મે 2025ના રોજ જાહેરાત કરી કે 59 સંસદ સભ્યોનું સર્વપક્ષીય પ્રતિનિધિમંડળ 22 અને 23 મેના રોજ 30થી વધુ દેશોની મુલાકાતે જશે. ઓપરેશન સિંદૂર તરીકે ઓળખાતી આ વૈશ્વિક પહેલનો ઉદ્દેશ્ય આતંકવાદ સામે આંતરરાષ્ટ્રીય સમર્થન મેળવવાનો છે, ખાસ કરીને 22 એપ્રિલના પહલગામ આતંકવાદીને હુમલાને ધ્યાનમાં રાખીને. આ પહેલમાં વિવિધ રાજકીય પક્ષોના સભ્યોને એકસાથે લાવવામાં આવ્યા છે, જેને કેન્દ્રીય મંત્રી કિરણ રિજિજુએ રાજકારણથી ઉપર રાષ્ટ્રીય એકતાનું શક્તિશાળી પ્રતિબિંબ ગણાવ્યું. પ્રતિનિધિમંડળમાં ભાજપ, કોંગ્રેસ, શિવસેના બંને જૂથો, એનસીપી શરદ પવાર, ડીએમકે, જેડીયુ અને એઆઈએમઆઈએમ તથા સીપીઆઈએમના નેતાઓનો સમાવેશ થાય છે. સરકારી નિવેદનમાં જણાવ્યું, આ પ્રતિનિધિમંડળો ભારતના રાષ્ટ્રીય સર્વસંમતિ અને આતંકવાદ પ્રત્યેના તેના શૂન્ય સહિષ્ણુતા અભિગમનું પ્રતિનિધિત્વ કરે છે. દરેક પ્રતિનિધિમંડળમાં એક રાજદ્વારી અને એક સંપર્ક અધિકારી સામેલ હશે.
પ્રાસંગિકમાં આજનો વિષય હતો આતંકવાદનો પ્રતિકાર. સંપાદન પરેશ મારુ, પઠન કૃપાલી મહિછા.